મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. અને સૌપ્રથમ તો બધાને જય માતાજી. અને અત્યારે વાગી ગયા છે સવા ત્રણ જેવું અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. અને અત્યારે વાતાવરણ છે વરસાદી, પણ વરસાદ આવે કાલની જેમ કે નહીં તો કંઈ નક્કી નથી, પરંતુ કાલે આપણે જે તમે આગળના વ્લોગમાં જોઈએ એ પ્રમાણે વરસાદ થઈ ગયો જોરદાર. તો એવું બધું છે, ના જોયું હોય તો એ પણ જોઈ આવજો. અને અત્યારે મારે બેંકે જવું છે, પરંતુ થોડું ઘણું કામ છે એ પતાવી લો, પછી જાઓ. એટલે ચાર વાગે જો કે બંધ થઈ જાય એટલે પહેલાં જવું જોઈએ. અને બાકી થોડોક બેકગ્રાઉન્ડ વોઇસ આવતો હોય કારણ કે બાજુમાં કામ ચાલુ છે એટલા માટે. તો જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગ. અને આપણે વરસાદ આવ્યા પછી તમને ખબર જ છે કે વરસાદ આવે અને પછી આપણે શું બનાવીએ ખાવાનું, કારણ કે સૌરાષ્ટ્રના હોય એને ખબર જ હોય. તો એ પાર્ટ પહેલાં જોઈ લઈએ આગળની ક્લિપ અને પછી આપણે કન્ટિન્યુ કરીએ. જોરદાર વરસાદ થઈ ગયો. વરસાદ થાય એટલે તમને ખબર હોય શું બનાવવાનું હોય ઘરે, bhajiya. તો ભજીયાનો માલ સામાન લેવા જાઉં છું ગામમાં. જો અત્યારે ઝાડવું પડી ગયું છે, એક બે ડાયર અહીં પડી ગઈ છે. અને આજ પાછો છે રવિવાર, જોઈએ હવે બધે મળી જાય કે નહીં. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. મિત્રો, ફાઇનલી એને રવો બની ગયો છે અને આના છે બટેટા વાળી પતરી બનાવવાની, પછી આ છે મરચાવાળા, આ છે ધાણાનું કટિંગ. તો ફાઇનલી અત્યારે ભજીયાનો પ્રોગ્રામ બની ગયો છે, કારણ કે વરસાદ થઈ ગયો, તમે આગળના વ્લોગમાં જોયો હતો. તો ચાલો આજે bhajiya બનાવવાના છે. આપણે આવી ગયા છે ઉપર અને અત્યારનું વાતાવરણ જો, કાલે આવા ટાઈમે છે ને વરસાદ હતો અને અત્યારે ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. આખા દિવસમાં તડકો જ નથી નીકળ્યો. અને આ જો વાડી પગલા પગલા કરી દીધા, ઢોરના પગલા કરી દીધા છે. અને સાંજે આવતી હતી કોઈ મસ્તની આપણે શું કહેવાય મીઠીની સ્મેલ જોરદાર, પહેલા વરસાદની આવતી હોય ને એવી. અને જો વાતાવરણ કંઈક અલગ જ છે આજ તો, નકરો બફારો જ થાય. વરસાદ થઈ ગયો પણ હે ને ગરમી એટલી થાય છે ને કે વાત જવા દો, બફારો નહીં, ઠંડી નહીં, ગરમી, એવી રીતનું વાતાવરણ થઈ ગયું છે. આજે તો વરસાદ આવ્યો નથી, કાલે આવા જ ટાઈમે વરસાદ પડતો હતો જોરદાર. જો હવે લગભગ મને એવું નથી લાગતું આજ તો આવે એવું બધું. જોઈએ હવે આવે કે શું થાય. કાલ પવન એટલો હતો ને કે હે ને લીમડો હુઈ ગયો.
બીજો દિવસ થઈ ગયો અને અત્યારે તડકો છે થોડો થોડો, બહુ જોરદાર તડકો અત્યારે નીકળ્યો છે. વરસાદનું સવારે એવું હતું કે આવશે પણ ન આવ્યું. અને અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જમવાનું બાકી છે. જમીને પછી જવાનું છે દવાખાને પાછું, એટલે જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગ. ટાઈમ મળે એ પ્રમાણે બ્લોગ બનાવશું. અને બ્લોગના ત્રીજો દિવસ થઈ ગયો છે, હવે જોઈએ બની જાય એ પ્રમાણે અપલોડ આપણે કરી દઈશું. જો પક્ષીઓ ઝાડમાં ઝૂમ કરીને બતાવું, જો બધા બેઠા છે મસ્ત મજાના. લીમડો છે ને આપણો ભેરો થઈ ગયો છે પવનના લીધે. તેથી વરસાદ આવ્યો હતો ને ત્યારે નીચો થઈ ગયો, પવન એટલો બધો હતો ને તી. વાં છે ને માળો છે જો ખિસકોલીનો, જરિયો ખિસકોલીએ માળો બનાવ્યો, કારણ કે ખિસકોલીનો માળો છે ને વર્તાઈ જાય, અલગ જ હોય આખો. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા. જો અહીં કરણમાં નવો ફાલ આવી ગયો, હાવ પાંદડા ખરી ગયા હતા અને અત્યારે એને નવો ફાલ આવી ગયો છે ફાઇનલી. તો એક બે તમને શું કાંઈ ફૂલ દેખાતા હશે. મસ્ત મજાની હવે થાહે કરણ, કારણ કે વરસાદનું પાણી મળી ગયું એક એવું બધું છે ને. લીમડો છે ને જો કોરાણો છે, હવે આપણે તમને આગળ બતાવ્યું તો એમાં કાપી નાખ્યો તો હાવ હવે ધીમે ધીમે કોરાય છે. અને બહાર જો ચબ કબૂતરા ચણે છે અને થઈ ગઈ માટી ફૂલ ભીની અત્યારે. વરસાદ પાછો આવે ને તો વધારે મજા. અત્યારે જો વાદળછાયું વાતાવરણ છે એકદમ, જોઈએ હવે શું થાય. એટલે જાસૂદના ફૂલ આવી ગયા છે, મસ્ત મજાના થયા છે, જોરદાર વાતાવરણ. જો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયો અને ઉપર આવ્યો તો વરસાદ જો આ બાજુ હશે એવું લાગે છે. અને આ બાજુ જો હાઉસ સફેદ અને આ બાજુ ફૂલ અંધાર છે. વરસાદ આવવો જ જોઈએ, કારણ કે ગરમી એટલી બધી છે ને કે વાત જવા દો, તડકો છે ને બફારો થાય એટલો બધો. જોઈએ વરસાદ આવે કે નહીં. હજી પાછું જવાનું હોસ્પિટલે, તો થોડીક વાર પછી જવાનું છે, કારણ કે ડૉક્ટર બહુ મોડા આવે એમ હે. એક એવું કામ છે સરકારી કામ ને એક દવાખાનાનું કામ બહુ ટાઈમ લગાડે એવું હોય છે, કંટાળો એવો આવે ને એમાં. તોય વાંધો નહીં, હાલો જઈએ હમણાં થોડીક વારમાં. વરસાદ આવે કે શું થાય એમાં બતાવું તમને આગળ. મિત્રો અત્યારે વાગી ગયા છે દસક જેવું અને ફૂલ વીજળી થાય છે. અવાજ બવાજ કંઈ ન થતો, ખાલી વીજળીના અને લાઇટિંગના શેરડા પડે છે જોરદાર. એકાદો ક્લિપ છે ને કેપ્ચર થઈ છે તો હમણાં તમને બતાવું. જોરદાર વીજળી ક્યારની થાય છે, અડધી કલાકથી ઉપર બેઠો ને ત્યારની થાય છે. હમણાં જો બતાવું તમને થાય તો પાછી જો થઈ આવી હોય કે ના આવી ખબર નથી, પણ થઈ છે. હમણાં પાછી થાય એટલે તમને બતાવું.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે અને અત્યારે વરસાદ આવતો નથી. નાવું છે પરંતુ વરસાદ નથી આવતો. છાંટા આવતા હતા, છાંટા વયા ગયા છે પાછા. હવે જોઈએ વરસાદ આવે તો. પવન હે મસ્ત નો, જાવ વાદળા હે જોરદાર, પણ વરસાદ નથી આવતો. અને આ આપણી ઇન્સ્ટાગ્રામની ચેનલમાં આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે એક વીડિયો મૂક્યો છે મસ્ત મજાનો, આપણે સોશિયલ મીડિયા માટેનો. તો ના જોઈએ તો જોઈ લેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને subscribe કરી દેજો. લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટાગ્રામમાં follow કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.